ચા ભારતનું યુનિવર્સલ પીણું છે, પણ ચા કોને કહેવી? ગ્રીન ટી વગેરે ચાની વ્યાખ્યામાં ન આવે, એફએસએસએઆઈએ સત્તાવાર સ્પષ્ટતા કરી. ખાદ્ય સુરક્ષા અને માનક પ્રાધિકરણે સ્પષ્ટ કરી દીધું છે કે ચા માત્ર એ ઉત્પાદનને જ કહી શકાય છે જે કેમેલિયા સિનેન્સિસ છોડથી બનેલી હોય. આ ઉપરાંત કોઈપણ અન્ય છોડ, જડીબુટ્ટી અથવા ફૂલોથી બનેલા પ્રવાહીને ચા કહેવું ખોટું, ભ્રામક અને કાનૂની રીતે અયોગ્ય માનવામાં આવશે. આમ હવે ગ્રીન ટીને ચા કહી શકાશે નહીં. એફએસએસએઆઈના કહેવા પ્રમાણે બજારમાં herbal tea, rooibos tea, flower tea જેવા ઘણા ઉત્પાદન ચા, ટીના નામ નામે વેચવામાં આવે છે, પરંતુ હકીકતમાં આ વસ્તુઓ ચા નથી. નિયમ અનુસાર કાંગડા ટી, ગ્રીન ટી અને ઇન્સ્ટન્ટ ટી પણ માત્ર કેમેલિયા સિનેન્સિસથી જ તૈયાર થવી જોઈએ. એફએસએસએઆઈએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે કોઈપણ ખાદ્ય પેકેટ ઉપર તેનું સાચું અને વાસ્તવિક નામ લખવું અનિવાર્ય છે. જે ઉત્પાદન કેમેલિયા સિનેન્સિસથી નથી બનેલા તેના ઉપર ચા, ટી શબ્દનો ઉપયોગ કરવો મિસબ્રાન્ડિંગ માનવામાં આવશે. આવા પદાર્થ પ્રોપ્રાઇટરી ફૂડ અથવા નોન સ્પેસિફાઈડ ફૂડ બે હજાર સત્તર હેઠળ આવશે. હું શીતલ મહેતા. આજે તારીખ છવ્વીસ ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે. ઉર્જા સંરક્ષણ ગૃહિણીઓ, ખેડૂતો અને ઉદ્યોગપતિઓ દ્વારા કઈ રીતે થઈ શકે તેની સમજણ અને સૂચનો. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ ગ્રાહક સુવિધા કેન્દ્ર one eight double zero two double three one double five double three toll free. Visit us W W W dot P G V C L dot com. આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા, જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, bhuj.